મથુરબાબુ હંમેશા શ્રી રામકૃષ્ણની સગવડોનો ખ્યાલ રાખવા આતુર રહેતા. એક દિવસ શ્રી રામકૃષ્ણએ દક્ષિણેશ્વરમાં એક શિવાલયમાં પ્રવેશ કરીને શિવ મહિમન સ્તોત્ર ગાવા માંડ્યું. એ સ્તોત્ર ગાતા ગાતા એ એકદમ ભાવાવેશમાં આવી ગયા અને બાહ્ય ભાન ભૂલી ગયા. એમને એમ જ લાગ્યું કે પોતે સાક્ષાત મહાદેવની સમક્ષ ઊભા છે. ધીમે ધીમે શ્લોકોનો ક્રમ ભૂલાયો અને શબ્દોનું પણ ભાન રહ્યું નહીં. એમના હોઠથી કેવળ એટલો જ ઉચ્ચાર થવા લાગ્યો, હે મહાદેવ, તારો અનંત મહિમા હું શી રીતે ગાઈ શકું? અને આંખોમાંથી આંસુની ધારા વહેવા લાગી. તેમની આવી ચેષ્ટા જોઈને લોકો ભેગા થઈ ગયા. સંજોગવશાત મથુરબાબુ પણ એ વખતે દક્ષિણેશ્વરમાં હતા. તેઓ પણ ત્યાં આવી પહોંચ્યા અને એ આખું દ્રશ્ય શાંતિપૂર્વક જોવા લાગ્યા. બાજુમાં ઊભેલા એક નોકરે ટીકા કરતા કહ્યું, આ પાગલને તો અહીંથી ખસેડી લેવો જોઈએ. આ શબ્દો સાંભળતા મથુરબાબુ બોલી ઉઠ્યા, શ્રી રામકૃષ્ણને હાથ સરખો લગાડનાર ઉપર જોખમ ઉતરી પડશે. આવા કડક શબ્દોથી સૌ શાંત થઈ ગયા. ઘણીવારે શ્રી રામકૃષ્ણને ભાન આવ્યું. આટલા બધા લોકોને ટોળે વળેલા જોઈને એમને નવાઈ લાગી. મથુરબાબુને જોઈને એ બાલસહજ નિર્દોષતાથી બોલી ઉઠ્યા, બેહોશ અવસ્થામાં મેં કશું અનિષ્ટ તો કર્યું નથી ને? મથુરબાબુએ જવાબ આપ્યો, ના રે, આપ કેવળ સ્તોત્ર બોલી રહ્યા હતા અને આપને કોઈ દખલ ન કરે એ હેતુથી હું અહીં ઊભો છું.